નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે દક્ષા જી. મહત્વના સમાચારોની જો વાત કરીએ તો દિલ્હી જેવી ઘટનાનું પુનરાવર્તન ગુજરાતમાં થયું છે. જી હા, બિલકુલ. અત્યારે આપને જણાવવા માંગીશ કે અમદાવાદની 23 જેટલી સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ઈમેલ દ્વારા મળતાની સાથે જ અમદાવાદનું પોલીસ તંત્ર સાબદું થયું. દિલ્હી જેવી ઘટનાનું પુનરાવર્તન ગુજરાતમાં થયું છે. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદની 23 જેટલી સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની એક બાદ એક ઈમેલ દ્વારા સ્કૂલને ધમકી મળી છે. આપને જણાવી દઉં કે ધમકીવાળી સ્કૂલો પર પોલીસે જઈને ચેકિંગ હાથ ધર્યું છે. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ પણ ઘટના સ્થળે પહોંચી છે. અમદાવાદ અને દિલ્હીમાં મળેલા ઈમેલ રશિયન ડોમેઇનમાંથી થયા છે. માત્ર ઈમેલ આઈડી અલગ હોવાનું જાણવા મળી રહ્યું છે. ઘટનાને પગલે અમદાવાદનું પોલીસ તંત્ર સાબદું થયું છે. મતદાનના આગલા દિવસે જ અમદાવાદની 23 સ્કૂલોને ધમકીભર્યો ઈમેલ મળતા તંત્ર કામે લાગી ગયું છે. બોમ્બથી ઉડાવવાની ધમકી હિન્દી ભાષામાં મળી છે, જે મેસેજ ઇંગ્લિશ લિપિમાં મળ્યા છે. તમામ સ્કૂલોને સવારના 6 વાગે એક જ પ્રકારના ઈમેલ મોકલવામાં આવ્યા હતા. અમદાવાદની સ્કૂલોને મળેલા ઈમેલનું કન્ટેન્ટ દિલ્હીમાં મળેલા ઈમેલ જેવું જ છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે જે સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, તેમાંની કેટલીક સ્કૂલોમાં આવતીકાલે મતદાન રાખવામાં આવ્યું છે.
આજે સવારે 6 વાગે કુલ અત્યારે જેટલા કંટ્રોલની વર્દી પ્રમાણે 12 જેટલા અમદાવાદ સિટીમાં અને 4 જેટલા અમદાવાદ ગ્રામ્યમાં સ્કૂલોમાં એક રશિયન ડોમેન ધરાવતી મેલ mail.ru મારફતે તમામ સ્કૂલોમાં મેલ આપવામાં આવી છે, મોકલવામાં આવી છે અને મેલમાં એક ધમકી આપવામાં આવી છે કે સ્કૂલમાં બમ ધડાકો થશે. અત્યાર સુધી 16માંથી 14 સ્કૂલની બીડીડીએસ ચેકિંગ અને ડોગ સ્ક્વેડ મારફતે અને સાયબરની ટીમ પણ એનો એનાલિસિસ કરી ચૂકી છે અને કોઈપણ સ્કૂલમાં, 14 સ્કૂલમાં કોઈપણ શંકાસ્પદ વસ્તુ મળી નથી, જેનાથી ફલિત થાય છે કે આ હોક્સ કોલ છે. હું પેરેન્ટ્સ, ટીચર્સ અને સ્ટુડન્ટ્સનો પણ વિનંતી કરું છું, એવા આ એક મહિનો દિલ્હીમાં પણ સેમ ટાઈપનો 150 સ્કૂલોમાં મેલ મોકલવામાં આવેલ હતી, એમાં પણ કુછ નીકળ્યો નથી અને આ પણ એક હોક્સ કોલ છે. ચિંતા નહીં કરવાની કોઈ જરૂરત નથી, ગભરવાનું અને ડરવાનો પણ જરૂરત નથી. અમદાવાદ પોલીસ બીડીડીએસ ટીમ અને એની જે પણ કાર્યવાહી કરવાની છે કરી રહી છે અને કોઈ પણ આપનો લાગે છે કે કોઈ શંકાસ્પદ યા શંકાસ્પદ વસ્તુ અથવા હિલચાલ છે તો પણ આપ કંટ્રોલનો જાણ કરી શકો છો. ધન્યવાદ.
શું લખી હતી મેલમાં, ઉલ્લેખ શું કરવામાં આવ્યો?
આ એક થોડા સેન્સિટિવ મેટર છે. અત્યારે તપાસ ચાલે છે. હું એમાં વધારે આપનો ડિટેલ્સ આપી શકે નહીં.
સાહેબ, એટલું કહી શકાય, દિલ્હી અને અમદાવાદમાં જે ઈમેલથી મળી છે ધમકી, કન્ટેન્ટ સેમ છે કે અલગ અલગ કન્ટેન્ટ?
ઓલમોસ્ટ કન્ટેન્ટ સેમ છે.
સાહેબ, આ જે 16 સ્કૂલો છે એમાંથી કઈ સ્કૂલોમાં આવતીકાલે મતદાન થવાનું છે, એવું કોઈ માહિતી ખબર પડી?
12માંથી 11 સ્કૂલોમાં અમદાવાદ સિટીમાં પોલિંગ બૂથ છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.